હાલ કેરિયોકેનો જમાનો આવ્યો છે. તમે ઘરે બેઠા પણ સિંગિંગ કરી શકો છો કેરિયો ઉપર. ત્યારે વેસુના જીડી ગોયંકા વોકવે ખાતે ગભરાહટ ગ્રુપ દ્વારા કેરીઓ પર સુંદર મજાના ગીતોનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે શાહ પબ્લિસિટીના યશવંતભાઈ શાહ પોતાની ફેમિલી સાથે આવ્યા હતા અને સુમધુર ગીતોનો કાર્યક્રમ માણ્યો હતો. તેની પર પણ આપણે નજર કરીએ.
प्यार हुआ इकरार हुआ है, प्यार से दिल क्यों डरता है? प्यार हुआ इकरार हुआ है, प्यार से दिल क्यों डरता है? ओ मेरे दिल के चैन, ओ मेरे दिल के चैन, चैन आए मेरे दिल को दुआ कीजिए।
तूने काजल लगाया दिल में रात हो गई, तूने काजल लगाया दिल में रात हो गई, मिल गए नैना से नैना और क्या बात हो गई, मिल गए नैना से नैना और क्या बात हो गई।
दिल ने दिल को पुकारा मुलाकात हो गई, दिल ने दिल को पुकारा मुलाकात हो गई।
પ્રકાશભાઈ વાલા, જે પણ પોતે બહુ જ સરસ સુંદર ગાય છે, એમનો પરિચય કરાવીશ અને એમનું સન્માન કરવા માટે હું અમારા ગ્રુપના શ્રી દીપકભાઈ ગાંધીને બોલાવીશ. દીપકભાઈ ગાંધી. Ladies and gentlemen, please give a big hand to Prakashbhai, Shri Prakashbhai Vala. દીપકભાઈ અને અમારા ગ્રુપ તરફથી એમને એક નાનો સો ઉપહાર પણ. Thank you very much. Owner of Shah Publicity, એમને સ્વાગત કરવા માટે હું રોશનભાઈને બોલાવીશ અને ગભરાટ ગ્રુપ તરફથી એક નાનો સો ઉપહાર પણ આપવા માટે હું એમને જણાવીશ. લેડીઝ એન્ડ જેન્ટલમેન, યશવંતભાઈ શાહ અને રોશનભાઈ છજ્જા. Thank you Yashwantbhai, આપનો કિંમતી સમય મૂકીને આપ અહીંયા આવ્યા છો, ગાયનો સાંભળવા આવ્યા છો. Thank you very.
નમસ્કાર દર્શક મિત્રો, એક એવો પેલા જમાનો હતો કે રેડિયોમાં ગીતો આવતા ત્યારે આપણે સોંગ તેની સાથે ગાતા, ત્યાર પછી ટેપ રેકોર્ડર, સીડી ને હવે પેન ડ્રાઈવ.
આપણે ઓર્કેસ્ટ્રામાં પણ ઘણી વખત આપણે ગાયા જોતા હશે, પરંતુ જે ગભરાટ આપણામાં હતો એ નીકળતો નહોતો અને એ માટે જ નવું ગ્રુપની સ્થાપના થઈ છે, ગભરાટ બહાર કાઢવા માટે ગભરાટ કરાઓકે. કેરીઓકે ગ્રુપ એટલા માટે છે કે આપણે ઘરમાં પણ આપણે તેનું સિંગિંગ કરી શકીએ છીએ. ગભરાટ ગ્રુપના શ્રી ભરતભાઈ ગાંધી અત્યારે આપ ઉપસ્થિત છે. દેસાઈ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર ભરતભાઈ, શું કહેવા માંગો છો આજના અવસર નિમિત્તે?
નમસ્કાર.
આખું ગ્રુપ તમારો અહીં સામેલ છે.
અમારા ગ્રુપમાં અમે લગભગ 9 મેલ સિંગર અને એક ફિમેલ સિંગર છીએ અને અમારે આ ગ્રુપ એક અમારો પરિવાર છે. અને આજે અમારે માટે બહુ સૌભાગ્યનો દિવસ છે કે શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિ, પ્રતિષ્ઠિત નાગરિક શ્રી યશવંતભાઈ શાહ, શાહ પબ્લિસિટીના ઓનર, અમારી સાથે એમનો સમય મૂકીને આજે અમને સાંભળવા માટે અને અમારી અને ઓડિયન્સની ખુશાલી માટે અહીંયા આવ્યા છે. તો અમે યશવંતભાઈનો પણ ઘણો આભાર માનીએ છીએ, યશવંતભાઈના ફેમિલીનો પણ અને અમારા ગ્રુપ અને ઓડિયન્સનો પણ અમે ઘણો આભાર માનીએ છીએ. ઓડિયન્સ પણ અમને દરેક અઠવાડિયે સાંભળવા આવે છે અને ઓડિયન્સ ઘણો સહકાર આપે છે. અમારું ગ્રુપ ઇન્સ્ટાગ્રામ પર લાઈવ હોઈએ છીએ. અમારા બે ઇન્સ્ટાગ્રામના આઈડી છે, એના પર અમે લાઈવ હોઈએ છીએ અને એ સેવ પણ કરીએ કે જેથી લોકો પાછળથી જોઈ શકે. લગભગ અમારા 800 જેટલા એક ગ્રુપમાં ફોલોવર્સ છે અને બીજા ગ્રુપમાં લગભગ 300 જેટલા ફોલોવર્સ છે. ત્યારબાદ અમારું એક વોટ્સઅપ પર ઓડિયન્સનું બી ગ્રુપ છે, જેમાં 115 મેમ્બર્સ છે, જેને અમે દર સેટરડે અપડેટ કરીએ છીએ કે આજના પ્રોગ્રામ વિશે શું છે. તો સૌથી પહેલાં તો હું અમારા ગભરાટ ગ્રુપ અને અમારા ગભરાટ ફેમિલીનો પણ હું આભારી છું અને બધાનો આભાર વ્યક્ત કરું છું. અને વન્સ અગેન શ્રી યશવંતભાઈ શાહ, જે આજે અમારી સમક્ષ મોજૂદ છે, અને એમના પરિવાર, એમના બધાનો હું આજે આભાર માનું છું. Thank you very much.
મિત્રો, આ ભરતભાઈ દેસાઈ અને ભરતભાઈ ગાંધી એટલા માટે કહું છું કે 26મી જાન્યુઆરીના પ્રસંગમાં તેમને ગાંધીજી બન્યા હતા ને હજી પણ તેવા જ એમને ચશ્મા અને એનો આ જે પહેરવેશ છે તેવો હતો, એના માટે હું એમને ભરતભાઈ ગાંધી તરીકે જ ઓળખું છું. આવો આપણે મળીએ શાહ પબ્લિસિટી યશવંતભાઈ શાહ. જી નમસ્કાર યશવંતભાઈ, કેવું લાગી રહ્યું છે કેરીઓકે ઉપર સોંગ સાંભળવાનું?
નમસ્કાર સાહેબ. ગભરાટ ગ્રુપ ખરેખર ગભરાવી નાખે એવું જ ગ્રુપ છે. અમે એવું સમજતા હતા કે આ સિનિયર સિટીઝનનો પ્રોગ્રામ હશે. સિનિયર સિટીઝનના પ્રોગ્રામ ઘણા જોયા, પણ તો આજે તો બધા યંગસ્ટર છે અને ખાસ કરીને અમારા ભરતભાઈ, એમનો જે પ્રોગ્રામ જોયો, એમનો જો ગાયન જોયું, ખરેખર ખૂબ જ આનંદ થયા. ખરેખર બહુ મજા આવી છે. અમે સમજ્યા કે અડધો કલાક બેસશું, પણ હવે અમને અહીંયાથી જવાનું મન નથી થતું. ખૂબ ખૂબ કલાકારનો, તમામ પરિવારોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.
મિત્રો, બીજા ગભરાટ ગ્રુપના પણ એક મેમ્બર છે. જી નમસ્કાર, આપનું નામ?
नमस्ते, रोशन छाजेड़।
હા રોશનભાઈ, શું કહેવા માંગો છો?
घबराहट कराओके ग्रुप में आज यशवंत भाई शाह पधारे हैं हम सबके बीच में, हम सबके लिए गर्व की बात है। और भरत भाई देसाई से इनका परिचय हुआ था और भरत भाई देसाई ने पूरी मेहनत करी इस प्रोग्राम को ऑर्गेनाइज करने के लिए, तो उनका भी मैं बहुत बहुत आभार व्यक्त करता हूँ घबराहट ग्रुप की तरफ से।
आप भी सिंगिंग करते हैं?
हाँ,
कितने टाइम से करते हैं?
मुझे ऐसे बचपन से ही मैं गाता हूँ घर पे और बाहर भी कभी मौका मिले तो।
कैसा लग रहा है?
बहुत बढ़िया है। आज ये जो ग्रुप बना है और ये जो परिवार बना है, बहुत अच्छा लग रहा है। तसल्ली मिल रही है कि मतलब कुछ किया तो उसका कुछ फल मिला। Thank you.
મિત્રો, હાલ કેરિયોકેનો જમાનો છે. બીજા પણ ગભરાટ ગ્રુપના બીજા મેમ્બર છે, આપણે તેમને પણ મળીએ. જે રીતે અહીં સિંગિંગ ચાલી રહ્યું છે અને મોટી સંખ્યામાં જેમ ઓર્કેસ્ટ્રામાં લોકો બેઠો એ રીતે જ તમને સાંભળી રહ્યા છે.
सबसे पहले तो मैं आए हुए अतिथिगण यशवंत जी शाह का खूब खूब आभार व्यक्त करता हूँ और दूसरा ऑडियंस का, जो हर शनिवार आती है, हमारा गाना सुनती है, हमारा मनोबल बढ़ाती है। ऑडियंस का भी मैं खूब खूब आभारी हूँ कि वो आते हैं और गाते हैं और ऑडियंस में भी बहुत अच्छे अच्छे सिंगर है, वो 8:30 से 9:30 वो गाते हैं।
यहाँ कोई भी आ सकता है या ग्रुप का ही?
हाँ, ग्रुप का नहीं, कोई भी आ सकता है। 8:15 से लेके 9:30 तक ऑडियंस का राउंड रहता है, 9:30 से 11 बजे तक हमारा ग्रुप का राउंड रहता है।
દીપક ગાંધી.
હા દીપકભાઈ, તમે અહીંયા શું કરો છો? પોતે સિંગિંગ કરો છો?
એટલે હું ગભરાટ ગ્રુપ સાથે જોડાયો છું અને હું સિંગિંગ કરું છું. અને આજે જે પ્રોગ્રામ હતો તે અમારા જે મહેમાન છે એમાં મુકેશજીના હતા. બાકી મારો નોર્મલી મોહમ્મદ રફીના હું ગીતો ગાવાનું રુચિ ધરાવું છું. પણ ઓવરઓલ પ્રોગ્રામ આજે મહેમાનને જે હતા એમને બી મજા આવી હશે I guess, અને પબ્લિક બી, ઓડિયન્સ બી સારું છે અને ઓવરઓલ પ્રોગ્રામ ઘણો સારો રહ્યો એવું લાગે છે મને.
મિત્રો, ગભરાટ કરાઓકેનું જે આ ગ્રુપ છે તેની અંદર સતત 3 કલાક અને પણ ડેઈલી કે એ બી પણ લાઈવ કરે છે, એ આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
उर्वशी, उर्वशी छाजेड़।
डेली ऐसे दिन जाते हैं या खड़े होकर कैसा लग रहा है आपको?
हाँ जी। अच्छा लग रहा है। फ्रॉम the very beginning मैं अपने हस्बैंड के साथ आ रही हूँ यहाँ पर और मैं रिकॉर्डिंग मैं ही करती हूँ।
सिंगिंग करते हैं आप?
नहीं, मैं सिंगिंग नहीं करती।
सिर्फ रिकॉर्डिंग का आपके शौक है?
हाँ जी।
और क्या क्या करते हैं?
बस और घर में अपने बच्चों के साथ। एंड ये मेरे हस्बैंड का शौक है एंड वो फर्स्ट डे से जब से यहाँ आ रहे हैं, मैंने उनका साथ दिया है।
अच्छा, आप ऐसे लाइव करते तो अभी रील्स भी आ रहा है, वैसा भी बना रहे हैं आप घर पे बैठ के?
रील्स नहीं बना रहे हम।
अच्छा, यही है।
नहीं, वो नहीं। हाँ जी।
તો ગભરાટ ગ્રુપમાં તમે આવી શકો છો અને ખરેખર ખૂબ જ સિંગિંગ જે રીતે લોકો પ્રોગ્રામ જે કરી રહ્યા છે ખૂબ જ સારો છે. જાણે ઓર્કેસ્ટ્રામાં તમે સાંભળતો હોય તે રીતે જ અત્યારે અહીંયા જીડી ગોયંકા વોકવે ઉપર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જે 10 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.